ગુજરાત રાજ્યમાં અમરેલી જિલ્લામાં આવેલ એક આદર્શ ગામ એટલે સણોસરા. હિન્દુ જાગરણ મંચના આગેવાન દિનેશભાઈ સાવલિયા તેમજ સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલના ટીમે આ ગામની મુલાકાત લીધી હતી. આ ગામને કેન્દ્રમાંથી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ ગામની ખાસ વિશેષતા એવી છે કે બે હજારથી વધુ વૃક્ષોનું રોપણ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ સાથે સાથે ગ્રામજનોના સહકારથી તેમજ સુરતના ઉદ્યોગપતિ સવજીભાઈ ધોળકિયા તથા સુરેશભાઈ દેવાણીની આગેવાનીમાં સરસ એવું તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના કારણે આખું વર્ષ ગ્રામજનોને પાણીની સમસ્યામાંથી મુક્તિ મળી હતી. ગામના ખેડૂતો દ્વારા જાણવા મળતા ઘણા ખેડૂતોને પાંચસોથી છસો ફૂટ સુધી પાણીના બોર કરવામાં આવ્યા હતા. આ તળાવને લીધે આખરે બોરને બંધ કરવામાં આવ્યા હતા અને એ ગામના જે કૂવા હતા એ રિચાર્જ થઈને ખેડૂતોને ખૂબ મદદરૂપ થયા હતા. આ ગામની મુલાકાતે દિનેશભાઈ સાવલિયા તેમજ ઘનશ્યામભાઈ બાવીસી, પ્રવીણભાઈ બાવીસી, હરેશભાઈ ભાલાડા તેમજ સત્યનો અવાજ ગુજરાતીની ટીમ આ ગામની મુલાકાતે પહોંચી હતી. મનસુખભાઈ દેવાણીએ કહ્યું હતું કે આ ગામના તળાવની શરૂઆત સૌપ્રથમ આ ગામના આગેવાન સુરેશભાઈ મનસુખભાઈ દેવાણી દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે ગ્રામજનોએ પણ એટલા જ ઉત્સાહથી આ કાર્યમાં મદદરૂપ થયા હતા. અમરેલી જિલ્લાનું સણોસરા ગામના ત્યાંના રહેવાસી સુરેશભાઈ મનસુખભાઈ દેવાણી અને તેમને ગામમાં સરોવર બનાવવાનો વિચાર ગામ સમક્ષ મૂક્યો અને કહ્યું કે સરોવર બનાવવામાં મશીનરીની જરૂર પડે તે મારા તરફથી અને ડીઝલ ગામ સમક્ષ આપું એમ કહીને સણોસરા ગામમાં સરોવરની શરૂઆત થઈ. અમરેલી જિલ્લાના સણોસરા ગામમાં બે સરોવર બનેલા છે. એકનું નામ ગોકુળ સરોવર અને હરેકૃષ્ણ સરોવર રાખવામાં આવ્યું છે. સણોસરાથી સુનિલ પાટીલ સાથે ઘનશ્યામ બાવીશી, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.
નમસ્કાર મિત્રો, મારું નામ ઘનશ્યામ બાવીસી છે. આજે મારા જ ગામમાં, સણોસરા ગામમાં દિનેશભાઈ સાવલિયા ગામની મુલાકાતે આવ્યા છે સુરતથી. તો આપણે એની પાસે જાણીશું તો તમને ગામ સણોસરા કેવું લાગ્યું? હા દિનેશભાઈ.
હા, દિનેશભાઈ સાવલિયા, હું સુરતથી આવ્યો છું. ઘનશ્યામભાઈ બાવીસી અમારા મિત્ર છે અને આ જે ગામ છે સણોસરા, એ અમરેલી જિલ્લાનું નજીકનું ગામ છે, દસ કિલોમીટરની આસપાસનું ગામ છે. તો અમે જોઈએ જોયું અહીંયા પાણીનું તળ સત્તર કેમ ઊંચું લાવવું પાણીનું, તો અહીંયા જે એક સરોવર બનેલું છે એમાં આપણા સુરતના ડાયમંડના જે કિંગ કહેવાય એ સવજી કાકા ધોળકિયા, એનો પણ અહીંયા સિંહ ફાળો છે. પણ સવજી કાકાની જોડે ગામ લોકોનોય પણ સિંહ ફાળો છે, એની પણ બહુ મહેનત છે અને અહીંયા વૃક્ષરોપણ બહુ થયેલું છે. એટલે આવનાર સમયમાં આ ગામમાં કંઈ પાણી ઘટે એવું લાગતું નથી કે આજુબાજુમાં જુઓ તો તમે જે કંઈ વિડીયો લગાવો ઘુમાવો તો ખ્યાલ આવે કે કેટલું અહીંયા વાવેતર છે અને લીલું છમ છે. એટલે આખું ગામ સદ્ધર છે. પણ એનું કારણ કે અહીંયા પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો છે. પાણીનો સંગ્રહ છે એનો બેનિફિટ આ લોકોને છે. તો એની પાછળ સુરતના જે ડાયમંડના ઉદ્યોગપતિઓ હોય, આ ગામના વતની સુરતો હોય, એણે ટીમ વર્ક કરેલું છે. અને ટીમ વર્ક સિવાય ટીમ વગર કંઈ સક્સેસ છે જ નહીં. એટલે અહીંયા આ ઉદાહરણ છે. જો આ આ ગામનું ઉદાહરણ લઈને આજુબાજુના ગામડા હોય કે પાણીનો સંગ્રહ કરી શકતા હોય તો અત્યારે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અથવા ગામના સરપંચો, આગેવાનો, જે સામાજિક સંસ્થાઓ છે એ લોકો બધાએ સાથે મળીને સહયોગ આપે એવું વાતાવરણ બનેલું છે. તો વિકસિત ભારત આને જ કહેવાય. અને ન્યૂ ઇન્ડિયા કે ડિજિટલ ઇન્ડિયા સાથે કૃષિ પ્રધાન દેશ છે, તો કૃષિ પ્રધાનની રૂએ અહીંયા જે ત્રણ ઋતુ એવી છે તો એને એક્સેપ્ટ કરીને જો બધાય સાથે મળીને કામ કરે તો આ આપણો દેશ સોનાની સીડિયા હતો અને છે અને આવનાર સમયમાં ટકી રહે. ટકી ક્યારે રહે કે આજનો યુવા ફક્ત ને ફક્ત સિટીની અંદર જે આંધાધૂંધી જેવું જીવન જીવી રહ્યા છે, હખે રહેવું ને ભૂખે મરવું જેવી પણ પોઝિશન છે. પ્રદૂષણનો શિકાર થાય છે, તણાવનો શિકાર થાય છે અને રોજ દોડા દોડી રહી છે. જોઈ તો અહીંયા આવીને હરે ફરે તો માનસિક તણાવ પણ ઘટે અને આ ગામનું ઉદાહરણ લઈ અને પોતાના ગામમાં ક્યાંય આવી જગ્યા હોય તો આવું આયોજન કરી શકે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે અમરેલી જિલ્લાના સણોસરા ગ્રામની મુલાકાતે આવેલા છે. જે ગામ ખરેખર જે ગુજરાતનું એક આદર્શ ગામ કહેવાય તો કંઈ નવાઈ નહીં, કે આ ગામની અંદર સુરતના જે ઉદ્યોગપતિ છે સવજીભાઈ ધોળકિયા દ્વારા એક સરસ મજાનું ડેમનું આયોજન કરવામાં આવ્યું છે. તે ડેમના આ ડેમનું જે આપણે શૂટિંગ કરવામાં આવ્યું છે તેમાં જોઈ શકો છો કે એટલું બધું પાણીનો સંગ્રહ છે કે આખું વર્ષ આ ગામને પાણીની મદદ મળી રહે છે. અને આ ગામની મુલાકાત આજે આપણી જોડે જે દિનેશભાઈ છે, જે ઘણું બધી સમાજ સેવાનું કામ કરતા હોય છે અને આપણી સાથે મુલાકાત આવેલા છે, એમની થોડી જાણીશું કે આ ગામને ઘણા બધા એવોર્ડો પણ મળ્યા છે, એમના વિશે એમને આપણે વાત કરીશું. જે દિનેશભાઈ, આ ગામની મુલાકાત કરી અને એમને એવોર્ડ મળ્યા છે, એમણે શું કહેવા માંગુ છો?
આ ગામને એવોર્ડ મળવાનું કારણ કે ગામ લોકોના સર્વ જ્ઞાતિ સાથે મળીને આજે મહેનત કરી છે અને આજ એક પર્યટક સ્થળ જેવું બનાવી દીધું છે. આજે અહીંયા મને અહેસાસ થયો, મહેસૂસ થયું કે સાપુતારાને જે લોકો દોટ મૂકે છે તો સૌરાષ્ટ્રમાં આવા ઘણા ગામ છે, હિલ સ્ટેશન જેવું કે ભાઈ પિકનિક મનાવાય, મળવા અહીંયા ગામ લોકોના જતન કરવું હોય આપણી ભૂમિનું તો અહીંયા થઈ શકે છે અને દાખલો મળે. બાકી આજુબાજુમાં જોઈએ આપણે તો અહીંયા ગાયનો જે ગૌશાળા છે ખુલ્લામાં, અને જે આને આના આનેથી પણ એક આદર્શ અને પ્રેરણા મળે એવું છે. બીજું, આ ગામની મહેનતમાં જે સવજીભાઈ છે, ગામના લોકો છે, બધાએ સાથે મળીને જે પાણીનો સંગ્રહ કર્યો ને એટલે ગામને એક એવોર્ડ આપવામાં આવ્યો છે કેન્દ્રમાંથી.
એટલે એ પણ અમને અહીંયા આવતા જાણવા મળ્યું અને ખુશી થાય છે કે ભાઈ આવી સ્થળ ઉપર આપણે હરવું ફરવું જોઈએ અને શુભેચ્છા મુલાકાત લેવી જોઈએ. અને આ જે સોશિયલ મીડિયા છે કે પ્રિન્ટ મીડિયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, એમાં આ વાયરલ કરવું જોઈએ અને છાપવું જોઈએ બધાએ સાથે મળીને, તો એક પ્રગતિ થાય અને રોજગારી પણ વધે એવું છે.
જી, આપણું નામ?
હિંમતભાઈ સગનભાઈ બાવીસીસ, ગામ સણોસરા, અમરેલી તાલુકાનું સણોસરા.
તમારા ગામમાં જે ડેમ મહિનો છે એનાથી તમને શું ફાયદો થયો છે?
મારે એક સાડી છસો ફૂટનો દાર હતો, એક સાડી પાંચસો ફૂટનો, એ બે બુર દીધા ને હવે બોર આ કૂવામાં એંસી ફૂટ છે, પિસ્તાલીસ ફૂટ ભર્યું રહેશે ને મોટર હાલ્યા કરે છે.
આનો શ્રેય તમે કોને આપશો?
આનો છે ગામને અને સવજીભાઈ ધોળકિયાને.
બે જેવું બ્રીડ છે ઓરિજિનલ મનુષ્યમાં, માણસમાં, એક કાઠિયાવાડી અને એક ઇઝરાઇલ ત્યાંના યહૂદી. પાટો મારીને પાણી કાઢે, એ એક આખા વર્લ્ડમાં એનો રેકોર્ડ છે, વિશ્વ રેકોર્ડ. એટલે આ જેને જેને ન ખ્યાલ હોય ને બિયારણ વિશે, બ્રીડ વિશે, ગીર ગાય શું છે, દેશી ગાય શું છે, એમ માનવ જાતમાં બે આખા બે જેવી કોમ છે વિશ્વની અંદર ધરતી ઉપર. એક કાઠિયાવાડી, એમાં અઢાર કોમ આવી જાય, અને એક યહૂદી, ઇઝરાઇલના યહૂદી, જે બતાવ્યું હમણાં ઈરાનવાળાને ને ઈરાકવાળાને બધાને આજુબાજુના જે ગાઝા પટ્ટી ઉપર જે બહુ આતંકવાદી પ્રવૃત્તિ કરે છે, રાક્ષસી પ્રવૃત્તિ, એને સીધા કરી દીધા.
ઉભા રહો, ન્યૂઝનું.